નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો સદભાવના વૃધ્ધાશ્રમ દ્વારા નિર્મિત જાપાનીઝ પદ્ધતિથી મિયાવાકી પદ્ધતિથી બનાવેલું જંગલ. ઘનિષ્ઠ રીતે વૃક્ષોનું રોપણ કરી અને આખું માનવસર્જિત જંગલ બનાવવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો આ બંજર જમીન અને એમાંથી ફળદ્રુપ થશે, આ વૃક્ષોનો કચરો બધો નીચે પડશે અને એમાંથી એક નવી જમીનનું નિર્માણ થશે. અનેક પશુ પક્ષીઓ આમાં રહેઠાણ લઈ રહ્યા છે, અનેક જીવજંતુઓ આમાં રહેઠાણ લઈ રહ્યા છે. અનેક પ્રકારના વૃક્ષો આ જંગલની અંદર વાવવામાં આવ્યા છે. કેટલું ઘનિષ્ઠ છે આપ જોઈ શકો છો. આજની તારીખ છે અઠ્યાવીસ પાંચ બે હજાર ત્રેવીસ અને બપોરના પોણા ત્રણ વાગ્યાનો સમય છે, પણ એમ લાગે કે જાણે શિયાળાનો દિવસ હોય એટલું ઠંડુ વાતાવરણ છે. સંપૂર્ણ જંગલનું નિર્માણ સદભાવના વૃધ્ધાશ્રમ દ્વારા કરવામાં આવ્યું છે. સંપૂર્ણ જંગલ માનવ સર્જિત જંગલ આપ જોઈ શકો છો.